નમસ્તે ખેડૂત મિત્રો, Khedut mahiti kendra ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જોવાના છે હવામાન વિભાગની નવી આગાહી. હવામાન વિભાગની આગાહી અનુસાર 3 દિવસ ગરમી ઘટ્યા બાદ આજથી ફરી ગુજરાત ગરમીમાં વધારો થતો જોવા મળી છે. ગરમીનો પારો 43 ડિગ્રી સુધી જાય તેવી શક્યતા છે. ગઈકાલે શિક્ષણ નગરી વલભીપુરમાં 40.7 ડિગ્રી ગરમી સાથે સૌથી ગરમ શહેર રહ્યું હતું. હાલમાં રાજ્ય ઉત્તર પશ્ચિમ દિશામાં પવન ફૂંકાઈ રહ્યા છે, જ્યારે છેલ્લા કેટલાક દિવસોથી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે માવઠા પડતા તેમજ પવન ફૂંકાતા ગરમીનો ઓછો અનુભવ લોકોને થતો રહ્યો હતો. કોંગ્રેસની પાંચમી મોટી ગેરંટી ખેડૂતો માટે, જે ખેડૂતો લડી રહ્યા છે એમએસપી કે જે ટેકાના ભાવ માટે લડી રહ્યા છે, જેમાં સ્વામીનાથન ફોર્મ્યુલા આપવામાં આવી હતી. ખેડૂતો માટેની સૌથી મોટી અને મહત્વની આ ફોર્મ્યુલા છે અને ફોર્મ્યુલા અંતર્ગત ટેકાના ભાવ નક્કી કરવામાં આવે છે તેવી ગેરંટી આપવામાં આવી છે. ખેડૂતોના દેવા માફ કરવા અને દેવા રકમ નક્કી કરવા માટે એક સ્થાયી કૃષિ દેવા માફી આયોગ કમિટીની રચના કરવામાં આવી છે. એટલે કે ખેડૂતોનું કેટલું દેવું માફ કરવું, કેવી રીતે માફ કરવું અને ક્યારે અને કેટલી વાર માફ કરવું એ માટેની એક ખાસ ટીમ કમિટી બનાવવામાં આવી છે. જો આવનારા સમયમાં રાજ્યમાં કોંગ્રેસની સરકાર બનશે તો ખેડૂતો માટે એક ચોક્કસ આયોગ બનાવવામાં આવશે, જેમાં દર વખતે અને જ્યારે જ્યારે જરૂર પડે ત્યારે ખેડૂતોના દેવા માફ કરવામાં આવશે. દેવા માફી અંગે જાહેરાત. ગુજરાતના ખેડૂતોના માથે 1 લાખ કરોડનું દેવું છે, જ્યારે આખા દેશમાં નવમા ક્રમે ગુજરાત આવે છે. રાજ્યોની વાત કરીએ તો ગુજરાતમાં 47.51 લાખ ખેડૂતોએ કૃષિ લોન લીધી છે, જે 1 લાખ કરોડ રૂપિયાથી વધુ છે. સૌથી વધુ દેવું રાજસ્થાનના ખેડૂતો પર છે. આંકડા અનુસાર 99.97 લાખ ખેડૂતોએ બેંકો પાસેથી લોન લીધી છે. આ લોનની રકમ 1.47 લાખ કરોડ રૂપિયાથી વધુ છે. તાજેતરમાં નાણાં મંત્રાલય કૃષિ પર પૂછવામાં આવેલા પ્રશ્નોના જવાબમાં આ તમામ વિગતો જાહેર કરવામાં આવી હતી. ચૂંટણી પહેલા 2000 ખાતામાં. ભારત સરકારની મહત્વાકાંક્ષી યોજના પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો દેશભરના લાખો ખેડૂતો લાભ લઈ રહ્યા છે. ભારત સરકાર પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ દેશના ગરીબ ખેડૂતોને દર વર્ષે 6000 રૂપિયા આપે છે. 6000 રૂપિયાની સાથે આર્થિક સહાય ખેડૂતોના ખાતામાં ત્રણ હપ્તામાં ટ્રાન્સફર કરવામાં આવે છે. દરેક હપ્તો 4 મહિનાના અંતરાલ પર બહાર પાડવામાં આવે છે. દરેક હપ્તા હેઠળ ખેડૂતોના ખાતામાં 2000 રૂપિયાની રકમ જમા કરવામાં આવે છે. તાજેતરમાં 28 ફેબ્રુઆરીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ રાષ્ટ્રમાં આયોજિત એક વિશેષ કાર્યક્રમમાં પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 16મો હપ્તો બહાર પાડવામાં આવ્યો હતો. નાના ખેડૂતોને 15,000 રૂપિયા સહાય. કેન્દ્ર સરકાર ખેડૂતો, કારીગરો અને શ્રમિકોને પ્રોત્સાહન આપવા માટે તૈયાર છે. પીએમ વિશ્વકર્મા યોજનાની શરૂઆત 17 સપ્ટેમ્બર 2023થી શરૂ કરવામાં આવી હતી. આ યોજના હેઠળ લાભાર્થીઓને ઓછા વ્યાજ દરે collateral business development loan, e voucher અથવા ઈ રૂપી દ્વારા ટૂલકીટ પ્રોત્સાહન તરીકે દરેકને 15,000 રૂપિયા પણ મળશે. આ યોજના બિઝનેસ શરૂ કરવા અને બિઝનેસ વધારવા પ્રથમ તબક્કામાં 1 લાખ રૂપિયાની લોન પણ આપવામાં આવશે. બીજા તબક્કામાં દરમિયાન આ યોજના કામદારોને 2 લાખ રૂપિયા સુધીની રાહત લોન પૂરી પાડવામાં આવશે. આના પર વ્યાજ દર મહત્તમ 5% રહેશે. શાળા, કોલેજ અને બેંક 3 દિવસ રહેશે બંધ. લોકસભા ચૂંટણીના બીજા તબક્કા માટે આજે 88 બેંક મતદાન થઈ રહ્યું છે. આવી સ્થિતિમાં જ્યારે મતદાન છે ત્યાં આજે શાળા, કોલેજ અને બેંકો બંધ રહેશે. આસામની 5, બિહારની 5, છત્તીસગઢની 3, જમ્મુ કાશ્મીરની 1, કર્ણાટકની 14, કેરળની 20, એમપીની 7, મહારાષ્ટ્રની 8, મણિપુરની 1, રાજસ્થાનની 13, ત્રિપુરાની 1, યુપી, પશ્ચિમ બંગાળની 8 8 બેઠક પર મતદાન થશે. આ ઉપરાંત શનિવાર અને રવિવાર પણ રજા રહેશે. રૂપાલા વિદાય પર સીઆર નિવેદન. રાજકોટ લોકસભા સીટના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાના નિવેદન બાદ શરૂ થયેલા વિવાદને શાંત પાડવાના પ્રયાસો થઈ રહ્યા છે. આજે આ મામલે દક્ષિણ ગુજરાતના ક્ષત્રિય સમાજના આગેવાનો અને સીઆર પાટીલ વચ્ચે બેઠક યોજાઈ હતી. જે બાદ પાટીલે કહ્યું છે કે ક્ષત્રિય સમાજને દુઃખ થયું હોય તે સ્વાભાવિક છે, પણ તેમાં ક્ષમા કરવામાં માને છે. એ હંમેશા ભાજપ અને પીએમ મોદીની સાથે જ છે. આ માટે હું તેનો આભારી છું. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. મહુવા માર્કેટ યાર્ડમાં સફેદ ડુંગળીના 1,10,000 કટ્ટાની આવક થઈ હતી અને સફેદ ડુંગળીના ભાવ 212 રૂપિયાથી લઈને 298 રૂપિયા સુધીના બોલાયા હતા. માર્કેટિંગ યાર્ડમાં આજે લાલ ડુંગળીની ગુણી 93,321ની આવક નોંધાઈ હતી, જેમાં પ્રતિ એક મણના નીચા ભાવ 100 અને ઊંચા ભાવ 302 રૂપિયા સુધીના નોંધાયા હતા. 24 એપ્રિલના રોજ મહુવા માર્કેટ યાર્ડમાં ચણાની હરાજી કરવામાં આવી હતી, જેમાં ચણાના એક મણના નીચા ભાવ 909 રૂપિયા રહ્યા હતા અને ઊંચા ભાવ 1270 રૂપિયા સુધીના રહ્યા હતા. વાહન ચાલકો આપે ધ્યાન, ચૂંટણી પ્રચાર માટે વાહનોનો ઉપયોગ કરવા માટે પહેલા રજીસ્ટ્રેશન કરાવવું ફરજિયાત છે. માટે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. ચૂંટણી પંચ દ્વારા લોકસભાની ચૂંટણી તરીકે તારીખ ગુજરાતની અંદર જાહેર કરવામાં આવી છે, જે પૈકી ગુજરાતમાં 7/5/2024ના રોજ મતદાન થશે અને આ મતદાન પહેલા ચૂંટણીની અંદર તેમજ પ્રચાર માટે જે વાહનોનો ઉપયોગ કરો છો તો આ ખાસ કરીને તમારે આ જાહેરનામાનું પાલન કરવું પડશે. અકસ્માત બાદ 5-5 લાખ રૂપિયા ખાતામાં. માર્ગ અકસ્માતમાં ઘાયલ થયેલા લોકોને સમયસર સારવાર આપવા માટે કેન્દ્ર સરકાર નવી યોજના લાવશે. માર્ગ અકસ્માતની અંદર ભોગ બનેલ છે જે વ્યક્તિ હશે તેમને 5 લાખ રૂપિયા સુધીની મફત સારવાર આપવામાં આવે છે. આ અંગે ચંદીગઢમાં એક પાયલોટ પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો છે. કેન્દ્રએ કહ્યું કે પ્રોજેક્ટના પરિણામોના આધારે આ યોજના સમગ્ર દેશમાં લાગુ કરવામાં આવશે. અકસ્માતના 7 દિવસ સુધી મફત સારવાર આપવામાં આવશે. ખેડૂત મિત્રો, અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલ Khedut mahiti kendra ચેનલને સબસ્ક્રાઇબ કરો, શેર કરો અને લાઈક કરો કે આપ સુધી અમારા અવનવા વીડિયો પહોંચતા રહે.